ભાવનગરના Jesar તાલુકાની તાતણીયા સરકારી માધ્યમિક શાળામાં શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓ અને વાલીઓ રોષે ભરાયા. વાલીઓએ અગાઉ પણ શાળાની તાળાબંધી કરી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો અને જ્યારે ફરી એકવાર વિરોધ નોંધાવ્યો છે. વિદ્યાર્થીઓ વાલી સાથે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લેવા માટે શાળાએ પહોંચ્યા હતા. હાઈસ્કૂલના શિક્ષિકાની બદલી થતા વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી. શિક્ષિકાની બદલી થતા વિદ્યાર્થી તેમજ વાલીઓએ વિરોધ વ્યક્ત કર્યો.
અમે આજે વિદ્યાર્થીઓ બધા એલસી લેવા આવ્યા છે, તો ડુ સરે ના પાડી છે કે એલસી સાત દિવસ પછી આપશું, તો અમારે બીજી સ્કૂલમાં એડમિશન લેવું હોય તો અમે કઈ રીતે લઈ શકીએ?
અત્યારે તાતણીયા હાઈસ્કૂલમાં આવ્યા છે બધા વાલીને વિદ્યાર્થીઓ બધા બેઠા છે અને સલટીની અરજી લેવા માટે બધા હાજર થયા છે. આમાં સરકાર ઉપરથી એમ કહે છે કે સાત દિવસ સુધી સલટી કાઢવામાં નહીં આવે, એનું પરિપત્ર છે, તો એ કયો પરિપત્ર છે તો અમને બતાવો એમ. અત્યારે અમારે હાલમાં ઇમરજન્સીમાં સલટી જોવે છે બધા છોકરાઓને, તો અમને એનો જે કંઈ છોકરાનું ભવિષ્ય ખરાબ થાય એ ઉપર સરકારની.